હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એક જ મિશ્રણમાંથી દસ જ મિનિટમાં બનતા ને ગણપતિજીને પ્યારા એવા મોદકને. આ મોદક તો બાળકોના પણ પ્રિય બની જવાના છે. તો હું તમને એક મિશ્રણના ત્રણ પ્રકારના મોદક બનાવતા શીખવીશ અને આ મોદક તો ખૂબ જ હટકે બનશે. તો આપણે હવે બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો આપણે એના માટે ગ્લુકોઝ બિસ્કિટ કે ડાયજેસ્ટિક બિસ્કિટ કે કોઈ પણ બિસ્કિટ લઈ શકીએ છીએ, ખાલી ક્રીમવાળા નથી લેવાના. તો આપણે તેને ગ્રાઇન્ડ કરીને તેનો ભૂક્કો કરી લેવાનો છે. અત્યારે મેં આખા બે પેકેટ લીધેલા છે. તો હવે ગ્રાઇન્ડ કરીને તેને મેં તેનો ભૂક્કો લઈને એક મોટા બાઉલમાં લઈ લીધો છે. હવે જેટલો ભૂક્કો હોય એટલો જ આપણે ટોપરાનું છીણ લેવાનું છે. હવે આ બંનેને મિક્સ કરી લેવાનું છે. તો આપણો આ એક બેઝ બની ગયો છે. આ બેઝમાંથી આપણે ત્રણ પ્રકારના મોદક બનાવવાના છે. તો હવે જે આપણે મિક્સ કરીને રાખ્યું છે બિસ્કિટનો ભૂક્કો અને ટોપરાનું છીણ, તેનાથી આ મોદક ખૂબ જ અલગ બનશે અને ખૂબ એવા ટેસ્ટી બનશે. તો હવે આ મિશ્રણના આપણે ત્રણ ભાગ કરવાના છે, જેથી આપણે ત્રણ પ્રકારના મોદક બનાવી શકીએ. તો ચાલો આપણે તેના ત્રણ ભાગ કરી લઈએ. તો અત્યારે મેં વજન કરીને ત્રણ ભાગ અલગ કરી લીધા છે. હવે આપણે બે બાઉલને એક સાઈડ કરી દઈશું અને એક ભાગ આપણી પાસે રાખીશું. તેના સાથે આપણે કરવાનું છે એક રેડ વેલ્વેટ મોદક. તો એના માટે મેં બીટનો જ્યુસ લીધેલો છે. તો હવે તેમાં જેટલો બીટનો જ્યુસ જાય એટલો તમારે રેડવાનો છે. આપણે રોટલીનો લોટ કેવો બાંધીએ તેવો તમારે બાંધવાનું છે. તો ડો એવો સરસ સ્મૂથ બનાવવાનો છે. પછી જો થોડીવાર આ ડોને આપણે પડી રાખશું તો તે થોડો પણ કઠણ થશે. હવે તેમાં કન્ડેન્સ મિલ્ક ઉમેરવાનું છે. ગળાશ માટે આપણે તેમાં કન્ડેન્સ મિલ્ક ઉમેર્યું છે. ખાંડ ઉમેરવાથી તે છૂટું છૂટું થઈ જશે, એટલે મેં અત્યારે કન્ડેન્સ મિલ્ક ઉમેર્યું છે. તો આ રેડ વેલ્વેટનો ટેસ્ટ એટલો સરસ લાગે છે, તમે જરૂરથી એકવાર બનાવજો. તો હવે આવી રીતે મસળી અને તેનો લોટ બાંધી લઈશું. થોડીવાર મસળશું તો તેને તેનું ટેક્સચર પણ સરસ આવશે. તો હવે ડો આપણો બંધાઈ ગયો છે. તેને મેં હાથમાં લઈ અને સરસ એવો સ્મૂથ કરી લીધો છે. તો હવે આપણો પહેલો ડો તૈયાર થઈ ગયો છે. હવે બીજા માટે આપણે બીજો મિશ્રણ લઈ લેશું અને આપણે બનાવીશું કેસર પિસ્તા મોદક. તો તેના માટે મેં થોડું ગરમ પાણી લીધું હતું અને એમાં કેસર નાખ્યું હતું, તેનું પાણી લીધું છે અને સાથે કન્ડેન્સ મિલ્ક.
આ બંને મિક્સ કરીને તેને મિક્સ કરી લઈશું. જે પહેલાં ડો બાંધ્યો હતો એવી જ રીતે આ કેસર પિસ્તાનો ડો પણ તૈયાર કરી લઈશું. તેને પણ હાથેથી થોડું થોડું મસળતા જઈશું. પહેલાં ચમચીની મદદથી બધું મિક્સ કરી હવે તેમાં એલાયચી પાવડર એડ કરીશું. કેસર પિસ્તા છે તો તેમાં એલાયચી વગર તો સારું લાગે જ નહીં, તો તેમાં આપણે અત્યારે એલાયચી નાખીને મિક્સ કરી લઈશું. હવે હાથેથી મસળી લઈશું. કેસર મેં એ એટલા માટે લીધું હતું કે જેનો મોદકનો કલર એકદમ સરસ પીળો એવો આવશે અને આપણા મોદક પણ ટેસ્ટમાં પણ ખૂબ એવા સરસ લાગશે. તો હવે આ પણ એક આપણે ડો બાંધીને તૈયાર કરી લઈશું. તો આપણે બે મોદકના ડો તૈયાર કરી લીધા છે. હવે ત્રીજો ડો તૈયાર કરવાનો છે અને એ ડો તો બાળકોને એટલો પ્રિય લાગશે કે તમને બાળકો ફરીથી બનાવવાનું જરૂરથી કહેશે. તો કેસર પિસ્તાનો આપણે ડો સરસ એવો તૈયાર થઈ ગયો છે, તેને પણ સાઈડમાં મૂકી દઈશું. હવે ચોકલેટ માટેનો ડો તૈયાર કરીશું. તેના માટે આપણે જે મિશ્રણ તૈયાર રાખ્યું હતું એ લઈ લીધું છે. હવે તેમાં ડાર્ક કોકો પાવડર ઉમેરવાનો છે, તો બે ચમચી ડાર્ક કોકો પાવડર ઉમેરીશું. હવે તેને પણ આપણે મિક્સ કરી લઈશું. ડાર્ક કોકો પાવડર ઉમેરવાથી તરત જ તમને કલર એનો દેખાઈ આવે છે કે કેવો સરસ એવો કલર આવી ગયો છે. હવે ડાર્ક કોકો ઉમેરવાથી આપણે આમાં કન્ડેન્સ મિલ્ક થોડું વધારે ઉમેરીશું. જે બે અગાઉ આપણે જે મોદક બનાવ્યા એના કરતાં આમાં કન્ડેન્સ મિલ્ક થોડું વધારે જશે, કેમ કેમ ચોકલેટના લીધે કન્ડેન્સ મિલ્ક થોડું કડક થઈ જશે. તો બને ત્યાં સુધી તમારે આમાં એક નાની વાટકી જેટલું કન્ડેન્સ મિલ્ક ઉમેરવાનું છે. તો પહેલી વાર નાખ્યું તો ન થયું, તો ફરીથી મેં બીજી વાર એડ કરી લીધું છે. હજી પણ જો તમને એવું લાગે કે ડો નહીં બંધાય તો ફરીથી તમારે તેમાં કન્ડેન્સ મિલ્ક એડ કરવાનું છે. આ મોદક તો બાળકોને ખૂબ જ ભાવશે, તમે જરૂરથી બનાવજો અને ગણપતિજીને ધરાવવા માટે પણ આપણને કંઈક નવું લાગશે. તો હવે આ ચોકલેટના મિશ્રણને મિક્સ કરી અને તેનો પણ ડો બનાવી લઈશું. હજુ તમે જોઈ શકો છો કે કોરું પડે છે, તો તેમાં મેં ફરીથી હજુ કન્ડેન્સ મિલ્ક લીધું છે. તો ટોટલ મારે એક વાટકી જેટલું કન્ડેન્સ મિલ્ક ગયું છે. તો ફ્રેન્ડ, મેં તમને અગાઉ કહ્યું ને એટલું આપણે કન્ડેન્સ મિલ્ક લેવાનું છે. હવે આપણો ડો બંધાઈ જશે. આ મિશ્રણને થોડું વધારે ઢીલું રાખવાનું છે, જેથી આપણે થોડીવાર રહેવા દેશું તો પણ તે કઠણ નહીં થાય.
Telling secrets.
ડો બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં ભરવા માટે ફિલિંગ તૈયાર કરવાના છે. તો આપણા ત્રણેય ડો તૈયાર છે. તો મેં ચોકલેટ માટે કલરિંગ ચિપ્સ લીધી છે. રેડ વેલ્વેટ મોદક માટે મેં વ્હાઇટ ચી વ્હાઇટ ચોકલેટ ચિપ્સ લીધી છે અને કેસર પિસ્તા માટે મેં એકદમ ઝીણા કાપેલા પિસ્તા લીધા છે. તો આપણા ત્રણેય ડો પણ તૈયાર છે અને ફિલિંગ પણ અંદર ભરવા માટે તૈયાર છે. તો ચલો આપણે મોદક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો માર્કેટમાં આવું મોદકનું મોલ્ડ મળે છે, તેને આપણે લઈ લેશું અને હવે પહેલાં આપણે રેડ વેલ્વેટ મોદક બનાવવાની તૈયારી કરીશું. તો હવે મોદકના મોલ્ડમાં આપણે એકદમ ટાઈટ એટલું ડો ભરવાનો છે અને મોદક બનાવવાનો છે. તો તમારે અંદર ફૂલ એવું દબાવીને ભરવાનું, નહીંતર મોદકનો શેપ એવો સારો નહીં આવે. તો તમારે મોદકમાં સરસ એવું બધી જ બાજુ દબાવી દબાવીને પહેલાં ભરવાનું છે. સરસ એવું ભરાઈ જાય પછી આપણે અંદર ફિલિંગ ભરવાનું છે. તો તેના માટે આપણે તેમાં એક આંગળી અંદર આખી નાખીશું અને તેમાં જગ્યા બનાવીશું. તો તમે જોઈ શકો છો કે સરસ એવી જગ્યા બની ગઈ છે. તો હવે તેમાં આપણે વ્હાઈટ ચોકલેટ ચિપ્સ નાખીશું અને તેમાં ભરી લઈશું. આ ફિલિંગથી બાળકોને ખૂબ જ સરસ એવા આ મોદક લાગશે. તો હવે આપણે ઉપરથી પણ પેક કરી લઈશું અને મોદકને સરસ એવો બનાવી લઈશું. તમે ડો જોઈ શકો છો કે આપણે પહેલાં જેવો રાખ્યો હતો તેના કરતાં થોડો ટાઈટ થઈ ગયો છે. તો બને ત્યાં સુધી તમારે ઢીલો રાખવાનો અને કન્ડેન્સ મિલ્કની જરૂર પડે તો તમારે હજુ થોડું એડ કરી દેવાનું. હવે આપણે મોદકને નીકાળી લઈશું. તો ધીરેથી નીકાળવાનો છે જેથી આપણો મોદક તૂટે નહીં. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા મોદકનો કલર કેટલો સરસ એવો આવ્યો છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને આ મોદક તમને કેવા લાગે છે તે પણ મને જરૂરથી જણાવજો. તો એવી જ રીતે આપણે આપણા બધા જ મોદકને તૈયાર કરી લઈશું. તો અત્યારે મેં રેડ વેલ્વેટ મોદક તૈયાર કરીને સાઈડમાં મૂકી દીધા છે. તો આ એક બેઝમાંથી મારે ચાર મોદક તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આ મોદકને તમે અલગ અલગ દિવસે ભગવાનને ધરાવી શકો છો. હવે આપણે બનાવીશું કેસર પિસ્તા મોદક. એવી જ રીતે આપણે જે મોલ્ડમાં લઈને બનાવ્યું હતું એવી જ રીતે મોલ્ડમાં આપણે બેઝને ભરીશું અને પછી આંગળીની મદદથી વચ્ચે જગ્યા બનાવીશું અને તેમાં આપણે પિસ્તાનું ફિલિંગ ભરીશું.
ફ્રેન્ડ્સ, આ વખતે ગણપતિ દાદાને તમે અલગ અલગ પ્રકારના મોદક ધરાવી અને ગણપતિ દાદાને પ્રસન્ન કરો. તો તમે જોઈ શકો છો કે મેં આંગળીથી જગ્યા બનાવી છે અને હવે તેમાં હું પિસ્તાનું ફિલિંગ ભરીશ. તો મેં અત્યારે પિસ્તા ભરી લીધા છે. હવે તેને પણ આપણે ઉપરથી થોડું બેઝ લઈ અને પેક કરી દઈશું, જેથી અંદરથી આપણો ફિલિંગ નીકળે નહીં. હવે આપણે આ મોદકને પણ નીકાળીશું. તો તમારે આટલું ટાઈટ ભરવાનું છે, જેથી તમારા મોદકનો શેપ એવો સરસ આવે. તો તમે જોઈ શકો છો કે આપણા કેસર પિસ્તાનું મોદક પણ ખૂબ એવા સરસ લાગે છે. તમારે મોદક નીચેથી થોડા ખસેડશો એટલે આખું મોદક નીકળી જશે. એવી જ રીતે આપણે બધા મોદકને તૈયાર કરી લઈશું. તો અત્યારે મેં કેસર પિસ્તાવાળા મોદક પણ તૈયાર કરી લીધા છે. તેનો કલર તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો કે કેવો સરસ એવો આવ્યો છે. તો તમે કેસરનું પાણી મેં અત્યારે લીધું હતું, તમારે દૂધ લેવું હોય તો પણ તમે લઈ શકો છો. હવે આપણે બનાવવાના છે બાળકોના ખૂબ એવા પ્રિય ચોકલેટના મોદક. તો હવે આપણે જે પહેલાં ભર્યા એવી જ રીતે આ પણ ભરી લઈશું. તમે ચોકલેટનો ડો જોઈ શકો છો કે આપણે કેટલો ઢીલો રાખ્યો હતો તો પણ ટાઈટ થઈ ગયો છે. તો ફ્રેન્ડ, તમે કન્ડેન્સ મિલ્ક હજુ થોડું વધારે નાખશો તો કોઈ વાંધો નથી. એવી જ રીતે આપણે ટાઈટ એકદમ દબાવીને ચોકલેટના મોદકમાં તેને મોલ્ડમાં ભરીશું અને દબાવી લઈશું અને વચ્ચે આપણે ભરવાની છે કલરિંગ ચોકલેટ ચિપ્સ. તો હવે જગ્યા બનાવી લીધી છે, તો આપણે તેમાં ભરીશું ચોકલેટ ચિપ્સ. હવે તેને આપણે ઉપરથી પણ પેક કરી લઈશું. ફિલિંગ સારું એવું ભરો, જેથી બાળકોને પણ ખૂબ એવી મજા આવે. તો હવે ઉપરથી પેક કરી અને મોદકને આપણે નીકાળીશું. પણ ફ્રેન્ડ, તમે બને ત્યાં સુધી દબાવીને ભરજો, જેથી તમારા મોદકનો શેપ ખૂબ એવો સરસ આવે. તો હવે આપણા ત્રણેય પ્રકારના મોદક તૈયાર થઈ ગયા છે. તો હવે આ ચોકલેટના પણ મોદક તમે બનાવીને તૈયાર કરી લો. ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી કઈ સિટી, કઈ જગ્યાએથી જુઓ છો તે પણ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તે પણ મને જરૂરથી કહેજો. તો આપણા ચોકલેટના મોદક પણ બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આવી નવી નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. Thank you for watching. Ganpati Bappa Morya, Mangalmurti Morya, Morya રે બાપ્પા મોરિયા રે.